નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું Prime Institute of Computer and Management જે કોલેજ છે મિત્રો, જેના અંતર્ગત બીસીએ પ્રોગ્રામ માટે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, affiliated with Veer Narmad South Gujarat University Surat તેમજ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, જે ગવર્ન બાય એટલે કે શ્રીમતી અ, અ, નિર્મલા દેવી અ, રૂકમણી દેવી ટ્રસ્ટ સુરત અંતર્ગત તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા, લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા તેમજ જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. Qualifications, pay scale and service conditions are as per the norms of U G C Regulation twenty eighteen and Veer Narmad South Gujarat University, Surat. Interested candidates should apply uh, and their detailed C V along with uh, photographs, attested certificate, mark sheet, testimonials and relevant document within ten days from the date of publication of this employment notice by register post, speed post only in the favor of the chairman, Srimati Nirmala Devi, Rukmini Devi Trust at college address. All the posts are subject to approval of A I C T E and as per the A I C T E compliance conditions. તમે જોઈ શકો છો, તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે મિત્રો. Candidate who do not possess NET SLET P H D may also apply as a teaching assistant as per the norms of Veer Narmad South Gujarat University. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે Prime Institute of Computer and Management અંતર્ગત બીસીએ પ્રોગ્રામ માટે વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. સંસ્થાનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે. એડ્રેસ છે two seventy eight village Mangrol, Maroli અ, ઉભરાટ રોડ, ડિસ્ટ્રિક્ટ નવસારી. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.